આમોદ મામલતદાર ઓફિસ રેકોર્ડ રૂમમાં કારકુન તરીકે ફરજ બજાવતા ઉમેશભાઈ પંડ્યાને ખોટી રીતના કોઈપણ પ્રકારની નોટિસ વિના ફરજ ઉપરથી મુક્ત કરાતા આજરોજ માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી અને નગરપાલિકાના સભ્ય તથા આમોદ શહેરના સ્થાનિક આગેવાનો તરફથી આમોદ મામલતદારને આવેદનપત્ર અપાયું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, આમોદ વાંટા દશેરા પ્લોટ ફળિયામાં ગરીબ કુટુંબનો વ્યક્તિ ઉમેશ પંડ્યા વર્ષોથી મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા હતા, જેઓની વિરુદ્ધ એક વ્યક્તિ દ્વારા અરજી કરતા સચ્ચાઈ જાણ્યા વિના આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડી કે સ્વામીની દરમિયાનગીરીથી ફરજ ઉપરથી મુક્ત કરેલ હતા. ઉમેશ પંડ્યા વર્ષોથી મામલતદાર કચેરીમાં નકલ કારકુન તરીકેની ફરજ દરમિયાન તેઓ સ્વભાવે મિલનસાર અને મૃદુ સ્વભાવના હોવાથી તથા સ્થાનિક હોવાથી દરેક વ્યક્તિના પ્રશ્નોને ખૂબ જ સારી રીતે વાચા આપતા હતા. તેમની ફરજ દરમિયાન તેઓએ કોઈપણ વ્યક્તિ પાસે પૈસાની માંગણી કરેલ હોય એવી એકાદ અરજી આજ દિન સુધી થયેલ નથી. તેઓ આમોદ નગર અને તાલુકાના કોઈપણ કામ હોય તો ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરતા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આજે કે કોઈપણ વ્યક્તિ ભ્રષ્ટાચાર સંદર્ભ કે લાંચ સંદર્ભ કોઈપણ અધિકારી કે કર્મચારી વિરુદ્ધ આક્ષેપ કરતી અરજી કરવામાં આવતા સરકારી પરંપરા મુજબ યોગ્ય તપાસ કરી પગલાં લેવામાં આવતા હોવાની પ્રથા હોય છે, પરંતુ ઉમેશ પંડ્યાને કોઈપણ પ્રકારની નોટિસ વિના રાજકારણના ભોગ બની તેઓની આજીવિકા છીનવી લીધી છે એ માનવતાની દ્રષ્ટિએ નિંદનીય બાબત છે, જેની દુઃખની લાગણી શહેરીજનો દ્વારા મામલતદારને વ્યક્ત કરી પુનઃ વિચારણા કરી પુનઃ ફરજ ઉપર પ્રસ્થાપિત કરવા અને તેઓ વિરુદ્ધ આપેલ અરજીની યોગ્ય દિશામાં તપાસ થાય તે પહેલાં તેમને પુનઃ માનભેર ફરજ ઉપર પ્રસ્થાપિત કરવા આવેદનપત્ર અપાયેલું હતું. સફીક બાપુ, karjan sandesh news, Amod.
તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ જે આમોદ મામલતદારમાં નકલ કારકુન તરીકે ઉમેશભાઈ ધીરુભાઈ પંડ્યા અહીંયા આગળ ફરજ બજાવતા હતા, પણ એક નનામી પત્ર દ્વારા તેમને અહીંયા ફરજ પરથી છૂટા કરવામાં આવેલા છે. જે અરજી હતી તેમાં ખોટા તેમની પર આક્ષેપ મૂકવામાં આવેલા હતા, જેમાં કલેક્ટર સાહેબશ્રીએ તેમને તપાસના આદેશ આપ્યા હોવા છતાં એક રાજકીય ઇશારે તેમજ વર્તમાન ધારાસભ્યના ઇશારે અહીંના પ્રાંત અધિકારીએ તેમને ફરજ પરથી મોકૂફ કરેલા છે. જ્યારે તપાસના આદેશ હોવા છતાં ડાયરેક્ટ તેમને કીધે સસ્પેન્ડ કરવામાં આવે, છૂટા કરવામાં આવે. જેથી આજે અમે સૌ આગેવાનો ભેગા મળીને આમોદ મામલતદાર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે કે આની પર યોગ્ય તપાસ કરવામાં આવે અને તેમાં કોઈ કસૂરવાર હોય, જેને કસૂરવાર હોય તો તેમની ઉપર પગલાં ભરશો, અને જો આગામી સમયમાં આની પર કોઈ યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે તો અમે હાઈકોર્ટના પણ દ્વાર ખખડાવીશું.